નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રામનવમી પર્વ નિમિત્તે કઠલાલ નગરમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં ખેડા જિલ્લા સાંસદ ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ તેમજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા સહિત રામ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કઠલાલ રામજી મંદિર ખાતેથી પૂજા આરતી કરી આ શોભાયાત્રાની શરૂઆત કરાઈ હતી. શોભાયાત્રા કઠલાલ મુખ્ય બજાર, પટેલવાડો, આઝાદપુર, સતીપીપળી, નડાનો ઢાળ, મુખીની ખડકી, ભાવસારવાડ સહિતના સમગ્ર વિસ્તારમાં ફરી હતી. આ શોભાયાત્રામાં રામાયણના પાત્રો, રામજીનો રથ તેમજ ડીજેના સાથે ખૂબ જ મોટી સંખ્યામાં કઠલાલ શહેર અને તાલુકામાંથી રામ ભક્તો જોડાયા હતા. સમગ્ર નગરમાં ઠંડા પીણા, શરબત જેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક જગ્યાએ શોભાયાત્રાનું ભ- ભવ્ય સ્વાગત કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, કઠલાલ.